નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે આજરોજ ત્રણ નવી એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપવામાં આવી છે. Gujarat ના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમના જ હસ્તે આ એમ્બ્યુલન્સ જે હવે પ્રજાની સેવા માટે ખુલ્લી મૂકવામાં આવી છે. ખાસ કરીને Gujarat માં 100 જેટલી એમ્બ્યુલન્સ જે અદ્યતન સુવિધાઓથી સજ્જ છે તે આપવાનો જે નિર્ણય છે તે જ અંતર્ગત સુરત ખાતે શહેરમાં જે નવી સિવિલ હોસ્પિટલ છે ત્યાં આ ત્રણ નવી એમ્બ્યુલન્સ આવી ગઈ છે, જેમાં અદ્યતન સુવિધાઓ છે અને જેમાં લોકોને વધુ સારી સુવિધાઓ મળી રહે તે માટે આ ખાસ આયોજન કરવામાં આવ્યું છે અને તે જ અંતર્ગત આ તમામ ત્રણ જેટલી એમ્બ્યુલન્સ આજથી પ્રજાની સેવા માટે ખુલ્લી મુકાઈ છે.
સાબિરભાઈ.
હા, એક મિનિટ, બેનને પેલા ક્રોસ કરવા દો.
Gujarat આખાની અંદર 100 જેટલી એમ્બ્યુલન્સ જે રિપ્લેસમેન્ટના ભાગરૂપે ગવર્મેન્ટ ઓફ Gujarat તરફથી આપવામાં આવી છે, તેમાં સુરત શહેર અને જિલ્લામાં ટોટલ 5 એમ્બ્યુલન્સ આપવામાં આવી છે. તેના ભાગે શહેરની અંદર આજે 3 એમ્બ્યુલન્સ રિપ્લેસમેન્ટના ભાગરૂપે જે અપગ્રેડેડ એમ્બ્યુલન્સ છે, જે નવી અદ્યતન આધુનિક તકનીકવાળી એમ્બ્યુલન્સ આજે આપણે માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હાથે આપણે લોકાર્પણ કર્યું છે નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે.
આ નવી એમ્બ્યુલન્સ મળી રહી છે, કેટલી દર્દીઓ માટે કેટલી રાહત?
108 ઇમરજન્સી સેવાની અંદર જ્યારે પણ એમ્બ્યુલન્સ બદલવામાં આવે છે, એને ચેન્જ કરવામાં આવે છે, તો અપગ્રેડ કરવામાં આવે છે. આ જે નવી એમ્બ્યુલન્સ છે એની અંદર પેશન્ટ કેબિન છે, એની અંદર કેમેરા પણ ફિટ કરવામાં આવે છે. ડ્રાઈવર કેબિનની અંદર પણ કેમેરા છે, જેથી પેશન્ટની જે ટ્રીટમેન્ટ થતી હોય છે તે ઓનલાઈન અમારા નરોડા કઠવાડા ખાતે બેઠેલા ઈઆરસીપી ડૉક્ટર એ જોઈને આગળ ટ્રીટમેન્ટ શું કરવાની છે તે પણ કહી શકશે.